મારું નામ રીટા વાઝા છે. અમારી સોસાયટી રાધાનગર ગિરનારની ગોદમાં આવેલી છે. અહીંયા અમે પંદર વર્ષથી નવદુર્ગા ગરબી મંડળ ચડા ચલાવીએ છીએ અને અહીંયા અમે પ્રાચીન ગરબી ટૂંકમાં કરીએ છીએ. અને જે અત્યારે બધા પાર્ટી પ્લોટ તરફ વળ્યા છે, તો એ એને એ સાઈડ ન જાય બાળકો આપણા, અને તેમને આપણી પરંપરાગત પ્રાચીન પરંપરા જળવાઈ રહે એ એવો અમારો વિચાર છે. અને અહીંયા અમે લાકડી રાસ, ગાગર રાસ, મેલડી રાસ, પછી નાની બાળાઓને ખંજરી રાસ વગેરે બધા રાસ કરાવીએ છીએ. અંબે માત કી.
રાધાનગર ગરબી મંડળ નવદુર્ગા ગરબી મંડળના નામે લાંબા સમયથી છેલ્લા પચીસેક વર્ષથી ગરબી ચલાવીએ છીએ. આ ગરબીનો હેતુ એ છે કે આપણે જે ડિસ્કો દાંડિયા અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ લોકો વળી રહ્યા છે અને દિન પ્રતિદિન ક્રાઇમ વધે છે, એમાંથી આપણે દૂર રહીએ અને આપણી જે પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે આપણે સ્થાનિક લેવલે આપણી સોસાયટીમાં એક લોકો હળીમળી અને રાસ ગરબા કરી શકે એ માટેનું આયોજન છે. અહીં કોઈ પણ પ્રકારની ફી લેવામાં નથી આવતી. સ્વૈચ્છિક જેને જે અનુદાન દેવામાં આવે છે એ લઈ અને ગરબી ચાલે છે. નાની નાની બાળાઓના ગરબીના રાસ પછી જે મોટી બહેનો છે એ રાસ લે છે. આ રાસ પાછળનો હેતુ એ છે કે સોસાયટીનો આ સંપ જળવાઈ રહે. અહીંયા અમારે સોસાયટીની વિશેષતા એ છે કે એક પણ એફઆઈઆર ક્યારેય થઈ નથી અને સંપથી રહીએ છીએ. એ પાછળના કારણ એ છે કે અમે જે અમારા ઉત્સવો છે એ હળીમળીને રહીએ છીએ. હવે બીજી પણ સોસાયટીને એવી વિનંતી કરીએ છીએ કે બધા હળીમળી અને પોતાના સ્થાનિક ગરબા ઉત્સવ કરે, જેથી પશ્ચિમી સંસ્કૃતિ તરફ આપણે વળતા અટકીએ.